નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો પૂર્વ મંજૂરી હુકમપત્રો એનાયત કરાયા. pm Kisan Samman Nidhi Yojana અંતર્ગત 20મા હપ્તા દરમિયાન mahisagar જિલ્લામાં 1,50,578 હજારથી વધુ ખેડૂત કુટુંબને 32.34 કરોડથી વધુની રકમ બેંક ખાતામાં જમા થઈ. કેન્દ્ર સરકાર દ્વારા દેશના ખેડૂતોને ખેતી માટે મદદ મળી શકે તે આશયથી પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના હેઠળ 20મો હપ્તો વડાપ્રધાનના વરદ હસ્તે ડીબીટીના માધ્યમથી ખેડૂતોને આપવામાં આવ્યા, જેના ભાગરૂપે mahisagar જિલ્લામાં પીએમ કિસાન ઉત્સવ દિવસનું આયોજન કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને મોટા સોનેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલ સૂત્ર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ થકી સર્વાંગી વિકાસ થાય તે દિશામાં સરકાર કામગીરી કરી રહ્યા છે. કિસાનોની આવક બમણી થાય અને આગળ આવે તે માટે pm Kisan Samman Nidhi Yojana શરૂ કરવામાં આવી છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે pm Kisan Samman Nidhi Yojana અંતર્ગત આજ દિન સુધી દેશના 11 કરોડ જેટલા ખેડૂત કુટુંબને 19 હપ્તા દરમિયાન રૂપિયા 3.69 લાખ કરોડથી વધુની ચૂકવણું કરવામાં આવી છે અને આજે 20મા હપ્તા દરમિયાન mahisagar જિલ્લામાં 1,50,578 હજારથી વધુ ખેડૂત કુટુંબને 32.14 કરોડથી વધુની રકમ બેંક ખાતામાં જમા થશે. વધુમાં તેમણે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધે તે માટે આહવાન કરી જણાવ્યું હતું કે ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે અનેકવિધ યોજના અમલમાં છે, ત્યારે દરેક ખેડૂતો યોજનાઓનો લાભ લઈ આત્મનિર્ભર બને. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર arpit sagar, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન, ખેતીવાડી અધિકારી જગદીશ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે આમ તો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને એવા સમયે આપણા વૈશ્વિક નેતા, સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની આજે મોટામાં મોટી યોજના pm Kisan Samman Nidhi Yojana જે 2019માં ચાલુ કરી હતી અને એમાં જે જમીન ધારક તમામ ખેડૂતોને આ યોજનામાં આવરી લઈને વિશ્વની મોટામાં મોટી ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના શરૂ કરી અને વર્ષ દરમિયાન ખેડૂતોને જે ત્રણ કિસ્તમાં 6,000 રૂપિયા આપવાની જે યોજના હતી, એનો આજે 20મો હપ્તો આપણા જે સનાતન હિન્દુ સંસ્કૃતિના આસ્થા કેન્દ્ર વારાણસીથી એમને આજે દેશના ખેડૂતોને 20મા હપ્તાની રકમ અર્પણ કરી છે. સાથે સાથે આપણા એના ભાગરૂપે આપણા ગુજરાતમાં પણ આપણા mahisagar જિલ્લામાં આજે ખેડૂત સન્માન નિધિના જે આપણા લાભાર્થી ખેડૂત મિત્રોનો અહીંયા કાર્યક્રમ યોજાયો હતો, એમાં અમારા જિલ્લાના પ્રમુખ શ્રી બાબુભાઈ, ઉપપ્રમુખ નંદાબેન, જિલ્લા સમાહર્તા અને વહીવટી અમારી પૂરી ટીમ, ખેડૂત મિત્રો, પત્રકાર મિત્રો અને સાથે આપણા જે આત્માના બધા જ કર્મચારી મિત્રો એકઠા થઈને આજે અહીંયા ખેડૂતોને બોલાવીને આજે મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબે જે સંબોધન કર્યું અને પ્રાકૃતિક ખેતી તરફ આપણા બધા ખેડૂતો વળે એ સંદેશ પણ આપ્યો છે. અને આજે મારા mahisagar જિલ્લામાં 1,50,578 હજાર જેટલા ખેડૂતોને આ ખેડૂત સન્માન નિધિનો 20મો હપ્તો જે મોદી સાહેબે જે આજે અર્પણ કર્યો છે, એમાં 32.14 કરોડ જેટલા રૂપિયા આજે mahisagar જિલ્લાના ખેડૂતોને પણ મળવાના છે. તમામને મારી શુભકામના પાઠવું છું અને આ ખેડૂત ખેતીમાં એનો ઉપયોગ થાય, આપણે પ્રાકૃતિક ખેતી કરીએ, બાગાયતી ખેતી કરીએ અને પગભર બની આગળ વધીએ. અને સાથે સાથે આ બધા જ જે એકાઉન્ટ જે ખોલાયા હતા એનો અમારા વહીવટીતંત્રે એનું પૂર્ણ ઈ કેવાયસી પણ કરેલ છે. ઈ કેવાયસીના માધ્યમથી ખાતા પણ રિન્યુ થઈ ગયા છે અને એવા તમામ ખેડૂતોને આનો લાભ મળ્યો છે. તમામ કિસાનોને મારી શુભકામનાઓ. ધન્યવાદ.